ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું જાડેજા રાજદીપસિંહ. આજે રામનવમી છે તો મિત્રો આજે સવારે વહેલા જીમ આવી ગયા છીએ આપણે. જીમનું ચેસ્ટનું વર્કઆઉટ આપણે પૂરું કરી લીધું છે આપણે મિત્રો. બધા ભાઈઓ જો બેઠા છે, જીમ કરે છે, તમે જોઈ શકો છો. મોર્નિંગમાં જીમ કરવાની બહુ મજા આવે છે મિત્રો, જોઈ શકો છો તમે. ચલો ઘરે મળી મિત્રો હવે. જય માતાજી મિત્રો. ઘરે આપણે આવી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ આપણે. હવે આપણે જશું મિત્રો મંદિરે. મંદિરે દર્શન કરીને જશું બેંકમાં. આપણે મંદિરે આવી ગયા છીએ મિત્રો. આપણે મંદિરે દર્શન કરીને આપણે ચાંદલો કરી લીધો છે મિત્રો. હવે આપણે બેંકમાં મળીએ. હું ને મેહુલ મિત્રો ગાંધીધામ આવ્યા છીએ. આપણે ગાંધીધામ બેંકનું કામ હતું એના લીધે આવ્યા હતા, ડોક્યુમેન્ટ લેવા માટે ગાંધીધામ બ્રાન્ચે. મિત્રો આજે રામનવમી રહ્યો તો બહુ ભૂખ લાગી હતી તો દહીં લઈ આવ્યો અને ફરાળી ચેવડો અને વેફર લઈ આવ્યો, મિક્સ કરીને ખાઉં છું. મમ્મી બનાવશે આજે સુખડી બનાવે છે, મારી ફેવરેટ છે મિત્રો. જોઈ શકો છો તમે, બનાવે છે જલ્દી. સુખડી તો આમ તો બની જ ગઈ છે, એનો પાક તૈયાર કરે છે, ખાલી મિક્સ કરવાની હોય મિત્રોને. હવે થાળીમાં લઈ લેશે હમણે હલાવીને. થાળીમાં લઈ લીધી મિત્રો. મિત્રો ગરમ ગરમ સુખડી ખાવાની બહુ મજા આવે છે, મને તો બહુ ભાવે મિત્રો. તમને કોઈને ભાવતી હોય તો મિત્રો કોમેન્ટ કરીને કહેજો. ચલો મિત્રો આપણું તૈયાર થઈ ગયું છે બપોરનું એકટાણું, વઘારેલી રોટલી, છાશ અને સુખડી. ચલો મિત્રો આવો તમારે જમવું તો. સાંજે મિત્રો આપણે ગયા હતા ખેડોઈ, મિટિંગ હતી ત્યાં કણે. કરણી સેનાવાળાને બધા મિત્રો આવ્યા હતા, આપણે તો મિટિંગમાં ગયા હતા. ખેડોઈની ક્ષત્રિય સમાજવાડી છે મિત્રો, આ જોઈ શકો છો, બહુ મોટી છે. બધા ભાઈઓ મિટિંગમાં આવ્યા હતા મિત્રો. મિટિંગમાં મિત્રો હું, રાજુ કાકા અને પપ્પુ કાકા ત્રણેય ગયા હતા અમારા ગામમાંથી.
એના માટે તો હું આપ સર્વને વિનંતી કરીશ કે આપણે સૌ પહેલાં તો એ કાર્યક્રમને વધાવીએ, અભિવાદન કરીએ. કારણ કે એ કાર્યક્રમ પછી મને બે ત્રણ વડીલોના ફોન આવેલા, એમને મને કહેલું કે આઝાદી પછી ક્ષત્રિય સમાજનો લગભગ આ એવો પ્રથમ ગુજરાતમાં કાર્યક્રમ હશે જ્યાં 5 લાખથી પણ વધારેની સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત થયા હોય. એટલે સૌથી મોટી જીત તો આપણી એ છે કે આપણે એકતાનું પ્રદર્શન કર્યું, આપણું શક્તિનું પ્રદર્શન કર્યું.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ રાત્રે જમી કરીને.
ભાઈઓ બધા ચા બનાવે છે, હું પણ ચા બનાવું છું અને ભાઈઓ બધા ચા પીશે. આપણે તો ચા પીતા નથી મિત્રો. હું અને ભાણુભાઈ આવ્યા છે, જોઈ શકો છો. કુલદીપ ચા બનાવે છે મિત્રો, ભાણુભાઈ ચા બનાવે છે અને હું બનાવું છું. પાછળ મિત્રાજભાઈને બેઠા છે, એ લોકો ચા બનાવવાની વાટ જોઈને બેઠા છે. ગિરિરાજ, મિત્રાજભાઈ, યુવરાજ અને હું અને કુલદીપ, જોઈ શકો છો તમે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હું જાડેજા રાજદીપસિંહ મિત્રો. આ સવારના પોરમાં મિત્રો આપણે વાડામાં આવી ગયા છીએ. આજે પાણી પીવડાવી દઈએ મિત્રો વાડામાં બ્લોકને આપણે. અને આપણે મિત્રો પછી જશું અંજાર બેંકમાં જવાનું છે મિત્રો આજે. અને શનિવાર છે મિત્રો. ચલો મિત્રો બેંકે જઈએ. મિત્રો બેંકમાં જતા આજે સવાર સવારમાં મિત્રો આપણે ફાટક નડી ગયો છે. 5-10 મિનિટ આજે લેટ થઈ ગયા છીએ આપણે. ફાટક ટ્રેન આવે છે, લેટ છે આજે થોડુંક, જોઈ શકો છો મિત્રો. અહીંયાથી મિત્રો ફાટક ખુલીને પછી આપણે જઈશું ઘરે મિત્રો. નાહી ધોઈને મિત્રો આપણે જઈશું બેંકમાં. ચલો મિત્રો ઘરે મળીએ. મિત્રો નાહી લીધું છે આપણે, આ મંદિરે મળીએ આપણે. મંદિરે મિત્રો ચાંદલો કરી લીધો છે, આપણે બેંકે જઈએ. આજે તો મિત્રો બેંકે કોઈ આવ્યું નથી, વહેલો વહેલો પહોંચી ગયો છું. જોઈ શકો છો તમે, બેંકે કોઈ આજે આવ્યું જ નથી. હવે આવશે બધા બેંકમાં. આજે બધા લેટ છે થોડોક, હું પણ વહેલો આવી ગયો છું 5 મિનિટ આજે બેંકમાં. મિત્રો આપણે આવી ગયા છે આપણા ભાઈબહેન પાસે છાશ પીવા માટે, મસાલા છાશ. મિત્રો આજ રમેશભાઈનો ફોન આવ્યો તો આપણે એમની વાડીએ ગયા હતા. રમેશભાઈની કેસર કેરી મિત્રો એ લોકો નાખે છે સાઈડમાં રસ્તામાં. ત્યાં એમની બીજી વાડી છે, ત્યાં આપણે જોવા માટે આવ્યા હતા મિત્રો. તમને બીજી વાડી એમની બતાવું. બીજી વાડી મિત્રો આપણે આવી ગયા છીએ. અહીંયા સામેની સાઈડ આપણે બકાલું કરવાનું છે મિત્રો. અને નારિયેલ છે, આપણે નારિયેલ પાણી પીશું મિત્રો હમણે. જોઈ શકો છો મિત્રો સામે ખાતર નાખે છે, તમને બતાવું હમણે. નારિયેલ ઉતારવા માટે રમેશભાઈ ગયા છે લેવા કાંઈક વસ્તુ. મિત્રો સામે બકાલું કરવાનું છે આપણે એમાં વાડીમાં. મિત્રો નારિયેલ તો આપણે એક તોડી લીધું છે, આ ભાઈ ઉતાર. નારિયેલ બહુ મીઠું છે મિત્રો. 3-4 નારિયેલ મિત્રો આજ તો પી લીધા. આ નારિયેલ હતું મિત્રો ઝાડમાંથી. તમારે મિત્રો નારિયેલ પીવું તો આવો મિત્રો વાડીએ, આપણી રમેશભાઈની વાડીએ. રમેશભાઈ ચોટારા ભૂમિવાળા, જોઈ શકો છો મિત્રો. હું આવી ગયો છું સાંજે જીમમાં. પાછળ રાહુલભાઈ એક્સરસાઇઝ કરે છે, વર્કઆઉટ ટ્રાયસેપનો મિત્રો, જોઈ શકો છો તમે. પાછળ બાપુ મિત્રો કરે છે વર્કઆઉટ, બાયસેપ કરે છે આજે. અને આજે આપણે જોઈએ આજે શું કરીએ છીએ આપણે. જોઈ શકો છો રાહુલભાઈની બોડી જોઈ લો તમે મિત્રો. વીરુભાઈ પટાણાથી આવ્યા હતા, સ્કોર્પિયોમાં લાઇટનો બલ્બ ઉડી ગયો હતો.
પડાણાની હસ્તી છે, જોઈ શકો છો. શરમ આવે ભાઈને.
શરમ તો આવે ને ભાઈ.
આપણે મિત્રો ચાર પાંચ દુકાને ફરતા મિત્રો આપણે ગેરેજ એક મળી છે, શ્રી ચામુંડા ઓટો ગેરેજ. મિત્રો, અહીંયા સ્કોર્પિયોનો બલ્બ ચેન્જ કરી દેશે. બીજે ક્યાં તો મિત્રો ચેન્જ કરી નથી આપતા. અમુક લોકો પાસે બલ્બ નથી હોતા, બધી પાસે ગેરેજવાળા પાસે નથી હોતા. તો આપણે અહીંયા આવી ગયા છે ચામુંડા ઓટો ગેરેજમાં મિત્રો. આગળના ચાર બલ્બ ઉડી ગયા છે મિત્રો. એક બલ્બ થોડોક બળતો હતો, બાકી ત્રણ ઉડી ગયા હતા. વીરુભાઈ ડિમ્પર મારી મારીને બલ્બ ઉડાડી દીધા હતા મિત્રો. આ ભાઈ હવે બલ્બ ચેન્જ કરે છે. થઈ ગયું છે મિત્રો. હવે વીરુભાઈ પેમેન્ટ કરી દે અને પછી શું કરે મિત્રો હવે આપણે. જો તમને મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.